નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. એક ડેમ તૂટવાથી કેટલી તબાહી મચી શકે તે લીંબિયાતના ડરના શહેરને જોઈને જાણી શકાય છે. ઘરોમાં પાણી અને કીચડ ભરાઈ ગયા છે. માટી અને મલાબમાંથી સબ કાઢવામાં આવી રહ્યા છે. શહેરમાં બીમારીઓ પણ ફેલાવાનો ભય છે. મીડિયા રિપોર્ટ અનુસાર આશરે 44,000 લોકો આ ડેમ તૂટવાને કારણે મૃત્યુ પામ્યા છે. 1.25 લાખની આબાદીવાળા ડરના શહેરની હાલત અત્યારે ઘણી ખરાબ જણાઈ રહી છે. તો ચારે બાજુ તૂટેલી બિલ્ડિંગ, કીચડ, એક કારની ઉપર બીજી કાર દેખાઈ રહી છે. ત્યારે મિત્રો, માહિતી અનુસાર છેલ્લા 20 વર્ષથી આ ડેમની દેખરેખ નહોતી થઈ રહી. ડેમ તો ખાલી હતા, પરંતુ આ ડેમની સારકામની જરૂર હતી. ડેનિયલ વાવાઝોડાએ કેટલું પાણી ભરી દીધું કે જૂના અને કમજોર ડેમે તેને સંભાળી શક્યું ન અને બંધ તૂટી ગયો અને તેની નીચે રહેલ શહેર રણાને બરબાદ થઈ ગયું. ત્યારે ડેમના પાણી ઉપર સુધી ભરાઈ ગયું અને થોડીક જ વારમાં ડેમ તૂટી ગયો અને એકસાથે 1.80 કરોડ ટન પાણી નીચેની તરફ ફેલાઈ ગયું અને નીચેવાળા ડેમમાં પાણીને રોકવાની ક્ષમતા ન હતી, જેથી શહેર ડૂબી ગયું. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.